મુંબઈમાં સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરી આરોપીઓ સુરત આવ્યા હોવાની માહિતી મળતા મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે સુરતમાં ધામા નાખ્યા છે. આરોપીએ તાપી નદીમાં રિવોલ્વર નાખી હોવાથી એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક પણ દોડી આવ્યા છે. હાલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાપી નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. અલગ અલગ ટીમો દ્વારા તાપી નદીમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે હરિયાણા અને અન્ય રાજ્યમાંથી લગભગ સાત લોકોને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા. દરમિયાન સૂત્રોએ પુષ્ટિ કરી હતી કે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ તેના બાંદ્રા નિવાસની બહાર ફાયરિંગ સંબંધિત કેસમાં સાક્ષી તરીકે સલમાન ખાનનું નિવેદન રેકોર્ડ કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.